તો રત્ન કલાકારોના સહાય પેકેજને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસે રત્ન કલાકારોની મુશ્કેલી અને સરકારનું ધ્યાન દોર્યું હતું. સરકાર ઉદ્યોગપતિઓને લાભ અપાવવાની નીતિમાંથી બહાર આવી રત્ન કલાકારો માટે બોર્ડ બનવું જોઈએ. રત્ન કલાકારોના બાળકોના ભવિષ્યનો વિચાર કરી યોજનાઓ લાવવી જોઈએ.
અમે સરકાર સમક્ષ એ વાત પણ ધ્યાન ઉપર મૂકી કે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, એમનો જીવ બચાવવા માટે એમના પરિવારને આર્થિક મદદ કરવાની સરકાર યોગ્ય દિશામાં નિર્ણય કરે. આજે સરકારે જે માહિતી મળે છે માધ્યમો દ્વારા કે સરકારે રત્ન કલાકારો માટેની રાહત માટેનું આર્થિક પેકેજ થોડુંક જાહેર કર્યું છે. કોંગ્રેસ પક્ષ એની માંગ કરે છે, હજી પુનઃ અમે કરીએ છીએ કે ગુજરાતમાં રત્ન કલાકારો માટેનું બોર્ડ બનવું જોઈએ. તેમના બાળકોને શિક્ષણ, રોજગાર, આરોગ્ય સહિતની પાયાની સગવડો માટે સરકાર સતત ધ્યાન રાખે.